જેતપુર લાયન્સ ક્લબ આયોજિત સાંસ્કૃતિક લોકમેળો પૂર્ણ. આ કાર્યક્રમમાં છેલ્લે દેશભક્તિના સુંદર ગીતો સાથે લાયન્સ ક્લબ જેતપુર દ્વારા લોકમેળો સમાપ્ત. જેતપુર લાયન્સ ક્લબ દ્વારા આયોજિત સાંસ્કૃતિક લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ લોકમેળાને લોકોએ પણ દિલથી માણ્યો. જુદી જુદી રાઇડ્સની મજા સાથે બાળકોએ ઝરમર વરસતી મેઘ વર્ષામાં પણ આનંદ માણ્યો હતો. રોજ રાત્રે વિવિધ કલાકારો સાથે ઓર્કેસ્ટ્રા મ્યુઝિકમાં પાર્ટીમાં સંગીત પ્રેમી લોકોને આનંદ કરાવ્યો હતો. સ્ટોલ ધારકો, પાથરણાવાળાને પણ રાહત મળે એવા વેપાર ધંધા થયાનું જાણવા મળ્યું છે. છેલ્લી સંગીત સંધ્યામાં સંગીત પ્રેમીઓએ દિલથી આનંદ માણ્યો, જેમાં સુરીલ કંઠના કલાકારો તેમજ પોલીસ વિભાગના ફરજ બજાવતા ઓફિસરોએ પણ નવા જૂના ગીતો ખૂબ સુરીલા કંઠે રજૂ કરી લોકોના દિલ જીતી લીધા. ઝરમર વરસતા વરસાદમાં પણ લોકોની જૂજ હાજરી જોવા મળી. સ્ટેજનું સંચાલન અમરેલીના જાણીતા એન્કર અમિત પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું લાયન પ્રકાશ પરમાર, પ્રમુખ, લાયન્સ ક્લબ જેતપુર. લાયન્સ ક્લબ જેતપુર આયોજિત સાંસ્કૃતિક લોકમેળાનું ચૌદ ઓગસ્ટથી લઈને ઓગણીસ ઓગસ્ટ એમ કુલ છ દિવસ માટે આયોજન કરાયેલું હતું, જેમાં પ્રશાસન તરીકે પોલીસ સ્ટાફ, અમારા મામલતદાર સાહેબ, ડીવાયએસપી સાહેબ તથા પૂરેપૂરી જેતપુર ગ્રામ્ય શહેરની જનતાએ ખૂબ જ સપોર્ટ કરેલો છે. આ મેળાને સફળ બનાવવા માટે આજે જ્યારે પૂર્ણાહુતિ છે ત્યારે દરેક જનતાનો તથા પોલીસ પ્રશાસનનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. Thank you.
અહેવાલ મહેશ ગોંડલિયા, લોકાર્પણ.